ખાતા ધારકોની ચકાસણી કરીને અમે લોકોને દરરોજની માહિતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે મોકલવાનું છે.
મ્યુલ અકાઉન્ટ સામે Surat સાયબર ક્રાઇમની અત્યાર સુધીની આ સૌથી મોટી કાર્યવાહી છે. 68 બેન્ક એકાઉન્ટ સામે 79 ફરિયાદ જે છે તે નોંધાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું. સમાચારોમાં આગળ વાત Surat ની કરીએ તો Surat સાયબર ક્રાઇમે મ્યુલ એકાઉન્ટને લઈને મોટી કાર્યવાહી કરી છે. મ્યુલ એકાઉન્ટને લઈને પૈસા ક્યાંથી આવતા હતા, કોના એકાઉન્ટમાં જતા હતા તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી અને અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરતા Surat માંથી મોટા ખુલાસા થઈ રહ્યા છે. મ્યુલ અકાઉન્ટ સામે Surat સાયબર ક્રાઇમની અત્યાર સુધીની આ સૌથી મોટી કાર્યવાહી છે. ડેપ્યુટી સીએમના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં કાર્યવાહી જે છે તે Surat થી શરૂઆત થઈ ચૂકી છે. ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ કાર્યવાહી જે છે તે સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ સાયબર ફ્રોડમાં ઉપયોગમાં આવે તે માટે 3921 એકાઉન્ટની માહિતી સામે આવી છે. અત્યાર સુધીમાં 3046 ખાતાઓ એ પોલીસ દ્વારા ચકાસવામાં આવ્યા છે. તો બીજી તરફ તપાસમાં અલગ અલગ રાજ્યની ફરિયાદ જે છે તે પણ સામે આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો એકાઉન્ટમાં પૈસા એ Surat થી ઉપડતા હોવાનો ખુલાસો જે છે તે થયો છે. સાથે જ cyber cell, zone wise police station અને એસઓજી દ્વારા તપાસ એ અલગ અલગ દિશામાં કરવામાં આવી હતી. 68 બેન્ક એકાઉન્ટ સામે 79 ફરિયાદ જે છે તે નોંધાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું, જેમાં સાયબર સેલ, લોકલ પોલીસ સ્ટેશનમાં એકાઉન્ટ બાબતે અલગ અલગ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેથી કરીને મ્યુલ એકાઉન્ટ હોલ્ડર સામે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. અને હજુ પણ કેટલા એવા એકાઉન્ટો છે કે જેની સામે કાર્યવાહી કરવામાં આવશે. કેટલાય લોકો આમાં સંડોવાયેલા હતા, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને પોલીસ હાલ એ કાર્યવાહી કરી રહી છે. આ ગુનામાં 23 જેટલા આરોપીની અત્યાર સુધીમાં પોલીસે ધરપકડ કરી છે અને 1638 આરોપીઓને પોલીસ દ્વારા નોટિસ જે છે તે પાઠવવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં જે 1600 કરતા વધારે જે આરોપીઓ છે કે જે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરતા હતા અને તેને એ ફ્રોડ જે છે તે કરતા હતા, સાથે જે પૈસાની ઉચાપત અથવા તો ત્યાંથી ઉપાડવા અને ત્યાંથી દેવા એને લઈને એકાઉન્ટનો જે ઉપયોગ કરવામાં આવતો હતો અને સૌથી વધુ એ Surat ની અંદર આ એકાઉન્ટનો ઉપયોગ થતો હતો, તેને લઈને હાલ સાયબર ક્રાઇમ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તો નાયબ મુખ્યમંત્રી સાહેબ ગુજરાત રાજ્યના તરફથી એક સૂચના આપવામાં આવેલ હતી અને આ સૂચનાના લીધે આખા જે Gujarat Police છે એમાં ઓપરેશન મ્યુલ હન્ટની કામગીરી 8મી તારીખથી ચાલુમાં છે, સતત ચાલુ કામગીરી છે. અને એમાં નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ Cyber Centre of Excellence Gandhinagar દ્વારા તમામ જિલ્લા અને યુનિટ અને શહેરમાં જે મ્યુલ અકાઉન્ટો છે, જેનાથી એટીએમ વિડ્રોવલ અથવા તો ચેક વિડ્રોવલ થયેલ છે, તો જે તે જગ્યાથી વિડ્રોવલ થયેલ છે તે યુનિટ અને શહેરમાં એ માહિતી પૂરી પાડવામાં આવેલ હતી. Surat શહેરની વાત કરીએ તો સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા અમે લોકોને 4000 અકાઉન્ટની માહિતી મળેલ હતી, જેમાંથી ચેક અથવા તો એટીએમ વિડ્રોવલ Surat થી થયેલ હતું. એમાં જે કમ્પ્લેન્ટ છે એ જુદા જુદા રાજ્યો અથવા તો દેશભરની છે, જે અલગ અલગ મ્યુલ અકાઉન્ટમાં નોંધાયેલ છે. પણ જે વિડ્રોવલ થયેલ હતી એમાં વિડ્રોવલ Surat થી થયેલ હતી, એટલે જે 4000 અકાઉન્ટ છે એ અમે લોકોને મળી આવેલ હતું. આ 4000 બેન્ક ખાતાઓની વિશ્લેષણ કરી Surat સાયબર સેલ દ્વારા સાયબર સેલ ઉપરાંત ઝોન અથવા ડીસીબી અને એસઓજીની ટીમ પણ બનાવીને તમામ ટીમોમાં વહેંચણી કરવામાં આવેલ હતી અલગ અલગ ખાતાઓમાં, અને તમામને જવાબદારી પણ આપવામાં આવેલ છે કે તમામ ખાતા ધારકોની ચકાસણી કરીને અમે લોકોને દરરોજની માહિતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે મોકલવાનું છે. તો આ જે કામગીરી છે એ છેલ્લા 5 દિવસથી ચાલુમાં છે અને આમાં અમે લોકોને ટોટલ 68 જેટલા બેંક એકાઉન્ટ્સની માહિતી મળી છે અને આ 68 બેંક એકાઉન્ટ્સના સામે અત્યાર સુધીમાં અમે લોકોએ 79 ફરિયાદો આખા Surat શહેરમાં નોંધાયેલ છે. એમાંથી cyber crime cell Surat શહેરના સિવાય બીજા જે લોકલ પોલીસ સ્ટેશન્સ છે એમાં પણ એફઆઈઆર લોન્ચ કરવામાં આવેલ છે. આ જે તમામ કામગીરી છે એ સાયબર સેલમાં ઉપયોગમાં આવતા જે મ્યુલ અકાઉન્ટ છે એને અટકાવવા માટે અને એના જે મ્યુલ અકાઉન્ટ હોલ્ડર્સ છે એમના ઉપર ડેટરન્સ લાવવા માટેની આખી કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. અને નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ કોઈ પણ ઇનોસેન્ટ વ્યક્તિને હેરાન કરવામાં આવેલ નથી અને જે જેન્યુઇનલી ગુનામાં સંડોવાયેલ આરોપીઓ છે એમને જ પકડવામાં આવે છે.
કેટલા આરોપીની ધરપકડ છે? આ લોકોનો રોલ શું છે?
અત્યાર સુધીમાં અમે લોકોએ 23 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. એના સિવાય જે પણ કેસમાં 7 વર્ષથી ઓછીની સજા હોય એમાં અમે લોકો સીધું ધરપકડ કરી શકાય એમ નથી, તો એટલે આવા કેસોમાં નોટિસ પણ આપવામાં આવ્યું છે આરોપીઓને.
શું રોલ હતો આ લોકો? કઈ રીતના પૈસા આવતા હતા આ લોકોના ખાતામાં? આ લોકો પ્રોફાઇલ શું છે આરોપીઓ?
જે આરોપીઓ છે એ મોટા ભાગે Surat ના છે અને અલગ અલગ વેપારમાં જોડાયેલ છે, જેમ કે કોઈક મજૂરી કામ કરતા હોય, કોઈ ડાયમંડમાં કામ કરતા હોય, તો અલગ અલગ જુદા જુદા વ્યાપારમાં એ લોકો કામ કરે છે. અને એના સિવાય મોટા ભાગના જે અકાઉન્ટ ધારકો છે એ લોકો કમિશન ઉપર અકાઉન્ટ લઈને પછી પોતાનું જે અકાઉન્ટ છે એ સાયબર ક્રાઇમનો જે પ્રોસીડ આવે, જે રકમ પૈસા આવે એને ઠેકાના લગાડવા માટે એ લોકો કામ કરે છે અને અકાઉન્ટ હેન્ડલર તરીકે કામ કરે છે.
મેડમ, જે ફ્રોડ થતું હતું એ કઈ રીતના થતું હતું?
એ જુદા જુદા ફ્રોડ છે. 79, જેમ કે આપણી વાત થઈ કે 79 ફરિયાદો છે, તો તમામ ફરિયાદોમાં અલગ અલગ જુદી જુદી ડિટેલ્સ છે અને એક જ જેવું કામ છે એવું નથી, બટ મોટા ભાગના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું અમાઉન્ટ છે.
સાહેબ, આ જે આરોપી પકડાયા છે મ્યુલ અકાઉન્ટ ધારક દ્વારા છે, પણ મુખ્ય આરોપી કોણ છે જે પોતે તંત્ર ચલાવે છે અને રૂપિયા જેના ખાતામાં જાય છે?
એમાં શું છે કે સાયબર ફ્રોડ આચરવા માટે તમને સિમ કાર્ડ અને બેંક ખાતાઓ બંનેની જરૂરિયાત હોય અને જે મુખ્ય આરોપીની તમે વાત કરો છો એ ફક્ત તમે અકાઉન્ટ હોલ્ડરની ચકાસણી કરો એનાથી નહીં ખબર પડે. હવે જે 79 જે એફઆઈઆર નોંધાયેલ છે એમાં દરેક કેસમાં અમે લોકો ડીપને જઈને તપાસ કરશું તો દર કેસમાં અલગ અલગ કિંગપિન મળશે. એવું નથી કે તમને તમામ બેંક જે ખાતાઓ છે એમાં એક જ કિંગપિન મળશે. કદાચ થઈ શકશે, કેમ કે આવા કેટલા બધા કેસ થયું છે કે જેમાં 10થી 11 અકાઉન્ટમાં એક જ અકાઉન્ટ હોલ્ડર મળી આવેલ છે, કોઈ પણ લેયરમાં, એક પહેલા લેયરમાં કે બીજા લેયરમાં કે ત્રીજા લેયરમાં, બટ કિંગપિન ખરેખર તમામ 79 ફરિયાદમાં અલગ અલગ તમને મળશે અને એ પોલીસની તપાસમાં સામે આવશે. મ્યુલ અકાઉન્ટ એટલે જે સાયબર ક્રિમિનલ્સ છે તો એ પોતાની અકાઉન્ટ, પોતાના નામ ઉપર અકાઉન્ટ લઈને સાયબર ક્રાઇમના જે પૈસા છે એ નથી પોતાના ખાતામાં નાખતા. એ લોકો બીજા કોઈ પાસેથી બેંક અકાઉન્ટ લઈને પછી એમાં ટ્રાન્ઝેક્શન્સ કરે છે. તો આ જે બીજા માણસ છે જેને આપણે ડમી અકાઉન્ટ અથવા તો મ્યુલ અકાઉન્ટ, આમ ભાષામાં અમે લોકો એમને મ્યુલ અકાઉન્ટ કહીએ છીએ, તો એ મ્યુલ અકાઉન્ટને અટકાવવા માટે આ ડ્રાઈવની રચના કરવામાં આવેલ છે.
મેમ, આપણા જે ફ્રોડ થાય છે એ ફ્રોડના રૂપિયા વિદેશમાં ચાલ્યા જાય છે, પણ વિદેશની અંદર કેટલી એક્ટિવિટીઝ એવી હોય છે કે એ લીગલ હોય છે, ઇન્ડિયામાં ઇલીગલ હોય છે, તો એ રૂપિયા રિકવર કરવા માટે કઈ રીતની પ્રોસેસ હોય છે?
જ્યારે પૈસા વિદેશમાં જતું રહે તો ત્યારે આપણી જે ભારતની નોડલ એજન્સી છે, જે દિલ્હીમાં સ્થિત છે, તો એના મારફતે અમે લોકોને આખી પ્રક્રિયા કરવી પડે અને એના સાથે કોર્ડિનેશનનું કામ સીઆઈડી ક્રાઇમનું છે ગુજરાતમાં. અને આમાં રિકવરીની પ્રક્રિયા ઘણી લાંબી છે અને એમાં આખું લાંબુ ડોક્યુમેન્ટેશન્સ પણ થાય છે અને ડોક્યુમેન્ટેશનમાં અમે લોકોને ઉલ્લેખ કરવો પડે છે કે અમારે ત્યાં સપોઝ બીએનએસ છે, ભારતીય ન્યાય સંહિતા છે, તો તમારે ત્યાં આ લાવો. તો અમે લોકો ત્યારે ડોક્યુમેન્ટેશન પ્રિપેર કરીએ તો ત્યારે પેલા જે સામેવાળા જે કન્ટ્રી છે તો એ કન્ટ્રીના પણ અમે લોકોને કાયદો વાંચવું પડે છે અને સરખી જે કલમ હોય તો એ સરખી કલમનો ઉલ્લેખ કરીને પછી રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમે અમારે ત્યાં આ ઘટના બની છે, તમારા ત્યાં પણ આ વસ્તુ ઇલીગલ છે અને એટલે અમારા જે વિક્ટિમ્સ છે એને રિફંડ પણ જોઈએ છે અને આરોપી પણ અમે લોકોને ધરપકડ કરવાનું છે.